વિગતવાર સમાચારોથી શરૂઆત કરીએ તો ગુજરાત એટીએસ, એનસીબી અને ઇન્ડિયન કોસ્ટગાર્ડે મળીને porbandar નજીકના દરિયામાં ડ્રગ્સનું મોટું ઓપરેશન પાર પાડ્યું હતું. પચીસ એપ્રિલના રોજ મળેલી બાતમીના આધારે એટીએસે દરિયામાં વોચ ગોઠવી હતી. છવ્વીસ એપ્રિલની રાત્રે બાતમી અનુસાર પાકિસ્તાન તરફથી બોટ આવતી જોવા મળી હતી, જેને લઈને એટીએસે નેવીના આઈસીજી જહાજ રાજરતનની મદદ મેળવીને પાકિસ્તાનની અલ રઝા નામની બોટ ઝડપી પાડી હતી, જેમાંથી છસો કરોડની કિંમતનું છ્યાસી કિલો હેરોઇન જપ્ત કરીને ચૌદ પાકિસ્તાની નાગરિકની ધરપકડ કરી હતી. આ ઓપરેશનમાં ફરજ પરના કોસ્ટગાર્ડ જવાને ફાયરિંગ પણ કર્યું હતું, જેમાં બોટનો પાયલટ ઘાયલ થયો હતો. આરોપીઓને કાર્યવાહી વિશે જાણ થતાં જ બોટમાંથી ડ્રગ્સના ત્રણ બેગ દરિયામાં ફેંક્યા હતા. આ ઘટનાનો મુખ્ય સૂત્રધાર હાજી અસલમ નામનો આરોપી છે, જે ઝડપાયેલો ડ્રગ્સનો જથ્થો બલુચિસ્તાનથી ભારતના દરિયામાંથી શ્રીલંકા પહોંચાડવાનો હતો. ઓપરેશનમાં ઝડપાયેલા તમામ આરોપી બલુચિસ્તાનના છે, જે પાકિસ્તાનથી શ્રીલંકા જવા નીકળ્યા હતા.
જાબાઝ અધિકારીઓએ એમની જે રાજરતન વ્હીકલ છે, જે વેસલ છે, એ વેસલથી ઉતરી એક નાની વેસલમાં જઈ અને પાકિસ્તાની ફિશિંગ બોટને આ લોકોએ ચેલેન્જ કરી. પાકિસ્તાની ફિશિંગ બોટમાં જે લોકો હતા એ લોકોને ખબર પડી, જેથી એ લોકો પાસે જે કન્સાઇનમેન્ટ હતી એ તાત્કાલિક સમુદ્રમાં ફેંકવાનું ચાલુ કર્યું. કે આપણે જ્યારે ચેલેન્જ કર્યા હતા અને ઇન્ડિયન કોસ્ટગાર્ડના અધિકારીને ફાયરિંગ કરવાની ફરજ પડી હતી, એ ફાયરિંગમાં આ પાકિસ્તાની બોટ અલ રઝાના જે માસ્ટર હતા નઝીર હુસેન, એમના જમણા હાથમાં ઇન્જરી થઈ હતી, જે ધ્યાને રાખી ઇન્ડિયન કોસ્ટગાર્ડની વેસલ જે છે એમના જે ડોક્ટર છે એ ડોક્ટર મારફતે એમને પ્રાથમિક સારવાર કરાવવામાં આવ્યું. નાર્કોટિક્સ કંટ્રોલ બ્યુરોને સોંપવાનું આપણે નિર્ણય કર્યું છે, જે વધુ યોગ્ય રહેશે. એટલે હવે આ તપાસ નાર્કોટિક્સ બ્યુરો કંટ્રોલ બ્યુરો તરફથી આ કાર્યવાહી તપાસની કરવામાં આવશે. આ સમગ્ર ઘટનાક્રમમાં બે થી ત્રણ બાબત ખૂબ મહત્વપૂર્ણ છે, જે ખાસ આપના ધ્યાન ઉપર લાવવા માંગુ છું.